Welcome friends to Mumma's Yummy Kitchen. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ ફરાળી ગરમા ગરમ ઢોસા, લાઈવ ઢોસા, ફરાળી પુડલા પણ કહી શકાય છે અને ફરાળી પેન પેનકેક પણ કહી શકાય છે. તો ચલો આપણે બનાવીએ. તો બટેટાના પુડલા અથવા ઢોસા, જે તમારે નામ આપવું હોય, બટેટાના પેનકેક પણ કહી શકાય. નાના છોકરાઓને ટિફિનમાં પણ આપો તો પણ મજા આવશે. તો હવે હું આ બનાવવા જઈ રહી છું. એના માટે મેં બટેટા જે છે કાચા લીધા છે, છોલીને લીધા છે ત્રણ. આ ઢોસા તાજા જ બનાવવા પડે છે, એટલે અત્યારે જ આપણે બનાવીશું. જો આપણે પહેલેથી બટેટાને છોલીને રાખશું તો શું થશે, બટેટા કાળા થઈ જશે અને એનો સ્ટાર્ચ જે છે એ વધારે પડતો છૂટો પડી જશે, એટલે આપણે તાજા જ બનાવીશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં બટેટા ત્રણ લીધા છે. એક મોટો આદુનો ટુકડો લીધો છે. આદુનાથી જ આનો ટેસ્ટ બહુ સરસ આવશે, તો તમે વધારે લેવો હોય તો પણ લઈ શકો છો. અને અહીંયા મેં એક તીખું મરચું લીધું છે. મરચાંનો ટેસ્ટ તમને વધારે જોઈતો હોય, વધારે તીખું ભાવતું હોય તો તમે વધારે લઈ શકો છો. તો અહીંયા આપણે સૌથી પહેલાં આ આદુ જે છે એને હું, તમે જોઈ શકો છો મેં મોટું વાસણ લીધું છે, એમાં હું આદુ જે છે એને કદ્દુક્રશ કરી લીધા પછી આપણે જે આ કાચા બટેટા છે એને પણ કદ્દુક્રશ કરી લઈશું. ત્રણ બટેટા આવી રીતે કરવાના છે, તો ચલો કરી લઈએ. તો અહીંયા મેં બટેટા અને આદુ જે છે એ કદ્દુક્રશ કરી લીધું છે. તમે જોયું એ પ્રમાણે છીણી જે છે મોટી લેવાની, જેથી કરીને બટેટા આવા સરસ રીતે જ કદ્દુક્રશ થાય, નહીંતર ઢોસા બનવામાં તકલીફ થશે. નાની છીણી આમાં નહીં ચાલે. તો હવે અહીંયા હું મરીનો ભૂકો નાખું છું. તમે તમારી સ્વાદ અનુસાર નાખી શકો છો. મેં અડધી ટેબલ સ્પૂન જેટલું નાખ્યું છે. આ લીલું મરચું જે છે એ નાખી દઉં છું હું. જો મરચું તીખું હોય તો એક મરચું ઇનફ થઈ રહેશે. જો મોટા મરચાં હોય તો તમારે વધારે નાખવા હોય તો નાખી શકશો. મીઠું જે છે એ આપણે છેલ્લે નાખવાનું છે, કેમ કે બટેટામાં જે સ્ટાર્ચ છે એ છૂટો પડવા માંડશે તરત જ. અહીંયા હું નિમક વાપરું છું. જો તમે ફરાળમાં નિમક ના ખાતા હોય તો તમે સિંધાલું નિમક પણ ખાઈ શકો છો. હવે આપણે આને હાથેથી બધું મિક્સ કરી દઈશું. તો હવે અહીંયા મેં લોઢી છે એ ગરમ કરવા મૂકી દીધી હતી, પણ એ પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. લેફ્ટ હેન્ડ સાઈડ બટન છે એ ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય અને આવી જ અવનવી વાનગીઓ તમને મળતી રહે. અહીંયા મેં તેલ મૂક્યું છે. તેલ છે એ ચોખ્ખું લીધું છે, ફરાળ માટેનું છે એટલે. હવે આપણે આ તેલ જે છે એને સાઈડમાં બધે જ પાથરી દઈશું, જેના કારણે ઢોસો છે એ સરસ રીતે પથરાઈ જાય.
તો હવે આ જે બેટર છે એને હું લઈ લઈશ અને હાથેથી જ પાથરી દેવાનું છે. આ જ મેઇન છે. આ વખતે ગેસ જે છે બિલકુલ ધીમો કરી દઈશું પાથરતી વખતે. તમે ઢોસાની સાઇઝ જે છે એ તમારી ઈચ્છા મુજબ રાખી શકો છો, નાની મોટી જેવી તમારે કરવી હોય એવી. હાથેથી પાથરવામાં ખૂબ જ ધ્યાન રાખવાનું છે કે દાજી પણ ના જવાય અને પાથરવું પણ આવી જ રીતે પડશે તો જ એનું બાઇન્ડિંગ છે બહુ સરસ રીતે આવશે. બસ હવે આપણે એને ગેસને મીડિયમ તાપ ઉપર કરી દઈશું અને ચારે બાજુ તેલ થોડું નાખીશું. બહુ જ ઓછા તેલમાં બની જાય છે, બહુ વધારે પડતો તેલનો ઉપયોગ નથી કરવાનો હોતો. જો મહેમાન આવી ગયા હોય અને તમે આ બનાવતા હોય તો તમારે માનો કે વધારે બનાવવા હોય તો તમે ધીમે ધીમે ઓછા ઓછા બટેટા લઈને ત્રણ ત્રણ ચાર ચાર બટેટા લઈને કરવાનું, જેથી બટેટા કાળા ના પડે અને બટેટાનું જે છે સ્ટાર્ચ જે છે વધારે પડતું છૂટું ના પડે. તો આપણે એને એક કે બે મિનિટ થવા દઈશું, પછી આપણે ટર્ન કરીશું. તમે જોઈ શકો છો કે બ્રાઉનિશ થવા માંડ્યું છે. તો હવે આપણે એકદમ હળવા હાથે પુડલું ઢોસો જે છે એને આપણે ઉથલાવી દઈશું અને ફરી થોડું ચારે બાજુ તેલ નાખી દઈશું. તમે જોઈ શકો છો કે ઢોસો જે છે બીજી બાજુ પણ સરસ રીતે થઈ ચૂક્યો છે. તો હવે આપણે સર્વ કરી દઈશું. તમે જુઓ છો ઇઝીલી નીકળી જશે અને બંને બાજુ સરસ રીતે થઈ ગયું છે. અહીંયા મેં ઢોસા સાથે ચટણી સર્વ કરી છે. આ ચટણીની રેસીપી તમને મારા સ્ક્રીન ઉપર આઈ બટન છે એ દેખાઈ જશે. ફરાળી ચટણી છે, ઘરે જ બનાવેલી છે. એની રેસીપી માટે આઈ બટન આપેલું છે, એ તમે ક્લિક કરો જેથી તમને ફરાળી ચટણીની રેસીપી મળી જાય. તમે ચટણી સાથે ખાઈ શકો છો, દહીં સાથે ખાઈ શકો છો અને જો બાળકોના ટિફિનમાં દેવું હોય તો ઉપર ચીઝ પણ નાખી શકો છો. તો આવી જ અવનવી વાનગીઓ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન ઉપર ક્લિક કરો અને મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે આ ઢોસા સાથે તમે શું ખાવાનું પસંદ કરો છો. Have a nice day, have a good life.